સુરત સિંચાઈ વર્તુળના અધિક્ષક ઇજનેર દ્વારા kakrapar જમણા કાંઠા વિભાગની નહેરોમાં એક ડિસેમ્બર બે હજાર પચીસથી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીના સિંચાઈ પાણી તેમજ વહેવડાવવાનું બંધ કરવાના તઘલખી નિર્ણય તેમજ સુરત જિલ્લામાંથી વીજ લાઈન પસાર થનાર છે તે બાબતે ખેડૂત સમાજ ગુજરાત દ્વારા ખેડૂતો તેમજ પશુપાલક અને સરકારી આગેવાનોની મીટિંગ ઓલપાડ હાથીસા રોડ ખાતે આવેલા ખૂંટાઈ માતા મંદિરના પ્રાંગણમાં યોજાઈ હતી. ત્યારબાદ રેલી આખરે જઈ ઓલપાડ પ્રાંત અને નાયબ કલેક્ટરને બે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
સુરત
ના મનસ્વી નિર્ણયોને કારણે આજે ખેડૂતોમાં ખૂબ મોટો આક્રોશ છે. સરકારે કોઈ પણ જાતની વિચારણા કર્યા વગર માત્ર ભ્રષ્ટાચાર કરવા માટે થઈને આ પગલું ભરેલું છે. ખેડૂત સમાજે જે આક્રમકતાથી આગામી કાર્યક્રમોની જાહેરાત કરેલી છે, સમગ્ર દક્ષિણ ગુજરાતના ખેડૂતો આ મુદ્દા ઉપર રોડ ઉપર ઉતરશે અને સુરત શહેરની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર સરકારના કોઈ પણ મંત્રી કે ધારાસભ્યને ગામડાઓમાં પ્રવેશબંધી કરવામાં આવશે, જેથી સરકારે તાત્કાલિક આમાં પુનઃ વિચારણા કરી અને આ પરિપત્ર રદ કરવો જોઈએ. વીજ ટ્રાન્સપોર્ટ.
જયેશ પટેલ, પ્રમુખ, ખેડૂત સમાજ ગુજરાત. આજે ઓલપાડ તાલુકો, કામરેજ, પલસાણા, બારડોલી અને હાંસોટ અંકલેશ્વરના બે મુદ્દે અસરગ્રસ્ત ખેડૂતોની મિટિંગ રાખવામાં આવેલી હતી. એક તો નેવું દિવસ માટે મનસ્વી રીતે સુરત સિંચાઈ વર્તુળના અધિક્ષક ઇજનેર દ્વારા kakrapar જમણા કાંઠા વિભાગની નહેરોમાં નેવું દિવસ માટે પાણી બંધ કરવા માટેનો જાહેરાત કરવામાં આવી છે. એમાં ખેડૂતોએ એક અવાજે એનો વિરોધ કર્યો છે અને આ જો પાણી બંધ કરવાનો નિર્ણય રદ નહીં કરવામાં આવે તો ગામડાઓમાં સરકારના પ્રતિનિધિઓને નહીં ઘૂસવા દેવા અને આવનારા પંદર દિવસમાં જો આનો નિર્ણય રદ કરવામાં નહીં આવે તો દસ હજાર ખેડૂતો ટ્રેક્ટર અને એની પાસે જે અવેલેબલ સાધનો છે એ લઈને સુરતના સિંચાઈ વર્તુળમાં ઉપર કૂચ કરશે એવો નિર્ણય કરવામાં આવ્યો છે. બીજો જે વીજ ટાવર લાઇનને લઈને જે કાર્યવાહી થઈ રહેલી છે એ અત્યારે જે પ્રવર્તમાન કાયદાઓ છે એની વિરુદ્ધમાં જઈને વીજ ટાવર લાઇન નાખતી કંપનીઓ.